Hey guys, welcome back to the new vlog. તો અત્યારે વાગી ગયા છે સવારના 6:30 કે 7 એમ કંઈક વાગ્યા છે અને અમે નીકળી ગયા છીએ કોમ્પિટિશન માટે, કેમ કે કોમ્પિટિશનમાં જવાનું છે એટલે. તો ફટાફટ અમે થતા 4:30 વાગે ઊભા ને ફ્રેશ થઈને ફટાફટ જ્યુસ પીને, બીજું કંઈ ખાધું નથી ને નાસ્તો પણ નથી કર્યો, ખાલી જ્યુસ પીધું છે. તો ફ્રેશ જ્યુસ પીને હવે આપણે નીકળી ગયા છીએ. અને તમે જોયું હતું કે અમે ઘરે નીકળતા હતા, કેમ કે ગાડી યાજ્ઞિક સાફ કરતા હતા. એટલે હવે ફટાફટ જઈએ, લોકેશન જોઈ લઈએ કઈ જગ્યાએ છે. એમ તો ખબર જ છે, પણ તોય આમ પરફેક્ટ જગ્યાએ વગર ટાઈમ વેસ્ટ કર્યા પોગી જઈએ ને એટલે લોકેશન પરફેક્ટ જોઈ લઈએ એમ. તો ચાલો હવે ત્યાં જઈને અને થોડા ઘણા તમે રસ્તાના સિનેમેટિક શોટ એન્જોય કરજો અને પછી અમે ત્યાં જઈને મળશું.
ગાઈસ, હમ લોગ, સોરી, ગુજરાતીમાં છે કાં vlog, બારા ગડે ભૂલાઈ જાય યાર, હિન્દી બોલાઈ જાય. તો અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ. ઘણું ખરું માણસો પણ આવી ગયું છે, દિવ્યા પણ આવી ગઈ છે. અને તમે જોઈ શકો છો, આ મંદિર જે છે સ્વામિનારાયણ મિશન મંદિર, એમાં જ તે મોટું ગ્રાઉન્ડ છે, એમાં જ તે ડિસ્ટ્રિક્ટ લેવલની કોમ્પિટિશન રાખવામાં આવી છે.
કેટલા બધા લોકો છે.
અને 500થી,
મને એમ લાગે છે કે ઓલા પણ ઓલું ગ્રાઉન્ડ દેખાય છે ને આગળ ત્યાં.
હા, અંદર જઈને બતાવું હમણાં તમને. મને એમ છે 500થી વધારે છોકરાઓ આવ્યા હશે બધા જ ડિસ્ટ્રિક્ટના.
500 600 કીધું તો, પણ એનાથી કદાચ વધારે હોય એમ.
હા, એમ તો ખૂબ જ ઝાઝી માત્રામાં લોકો આવેલા છે, બરોબર? કેમ કે અહીંયા જો કેટલા બધા વાહન પણ છે ઘણા બધા, તમે જોઈ શકો છો.
મહેનત.
અને પબ્લિક પણ બહાર ઊભું છે, અંદર પણ એટલું જ પબ્લિક છે ડબલ. તો ચાલો હવે અંદર જઈએ, બરોબર?
હા
હવે સર આવે યોગાવાળા, બાઇક પાર્ક કરવા જશે, પછી અંદર જાય.
હા, પણ દેખાતા નથી.
આમ અંદર ગયા હશે, કંઈક કામથી ફોનમાં વાત કરતા છે, વાંધો નહીં. ચાલો અંદર જઈને મળીએ, બરોબર?
ઓકે.
દિવ્યાનું આખું ગ્રુપ અહીંયા આવી ગયું છે. આ યોગાવાળા સર છે જાતવેદ આર્ય, બરોબર? એ પણ આવી જશે ને. તમે જોઈ શકો છો કેમ્પસ કેવડું મોટું છે. હા,
અહીંયા છે ને એક ભોજનાલય છે, અહીંયા ખાવાનું બને છે.
જોરી અહીંયા ભોજનાલય.
ખાવાનું બને છે. તો યાજ્ઞિક મને શું કે અહીંયા ભોજનાલય છે, તો દાંત કાઢવામાં કે મેં કીધું ખાવું છે એમ, તો એ કે ખાવાનું મળતું હોય તો હું વિયો જાઉં, એમાં કઈ નહીં એમ.
હા, સવાલ જ નથી ને, પ્રસાદી છે ભગવાનની, સ્વામિનારાયણ પ્રસાદીના બાને ઉપાડી લેવાનું, સવાલ જ નથી.
હા, પ્રસાદી તો પાછી બધાને ખવાય કા.
તો તમે જોઈ શકો છો કે આ રીતનું કેમ્પસ છે, સ્કૂલ છે, કોલેજ નથી. ખૂબ જ મોટું વિશાળ. આપણી જે કોમ્પિટિશન છે અહીંયા હોલમાં છે ઉપર. અહીંયા બધા ચર્ચા વિચારણા કરે છે. હજુ સમય થયો નથી, કેમ કે બધા આવ્યા નથી. બધા આવશે એટલે ઉપર જઈશું. Are you excited?
Yes,
કિતને excited હો?
बहुत ज्यादा.
એમ जीत के आना है.
जीत के आऊंगी ना, इतनी मेहनत की है.
તો ચલો મિલતે થોડું. ગુજરાતીમાં બ્લોગ છે, વારા ઘડે બોલાઈ જાય છે, જીતીને જ આવીશ.
હા, જીત કે. વારે ઘડીએ ભૂલાઈ ન જતો એવું નથી કે અત્યારે આપણે થોડા દિવસ સર હારે રહીએ ને તો રોજ રોજ હિન્દી બોલવું પડે, એટલે થોડુંક એમ થઈ જાય.
હા,
અત્યારે હું હિન્દી જ બોલતી હતી.
બરોબર. તો કઈ વાંધો નહીં, ચાલો થોડી વાર પછી મળીએ, બરોબર?
ઓકે.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new.
અમે લોકો અત્યારે હજી વાર છે એટલે આમથી આમથી આમ ફરીએ છીએ, આખું કેમ્પસ જે છે અમે જોઈએ છીએ. ત્યાં અમને એક સૂર્યમુખી જોવા મળ્યું, જે તમને મેં સિનેમેટિક શોટમાં બતાવ્યું. ખૂબ જ સરસ મજાનું આ ફૂલ છે સૂર્યમુખી, બરોબર. ઘણા વર્ષો પછી મેં જોયું અહીંયા. તો
હું અહીંયા યોગાસન કરું.
કર કર. તો દિવ્યા અહીંયા યોગાસન કરે છે, હું તને મને એ પણ બતાવું, બરોબર. લાવી હું લઈ લઉં નીચે મૂકમાં, બરોબર.
તો મારી ચુંદડી નાખેલી છે.
લાવો.
પાણીની બોટલ, પાણીની બોટલ અહીંયા.
હા, એ મૂકી દે. તો ચાલો હું તમને,
હજી મારું વોર્મઅપ પણ બાકી છે. વોર્મઅપ કરી લઉં ને એટલે પછી બોડી ફ્રી થઈ જાય.
હા, એ કરી લે.
સવારમાં કઈ નહીં, અહીંયા
અહીંયા કર, અહીંયા. ક્યાં? હા, ત્યાં કર, વાંધો નહીં. નોર્થ પેસિફિક ઓશિયન ની પાછળ દિવ્યા યોગા કરે છે, સોરી, એની આગળ અહીંયા ઓસ્ટ્રેલિયા છે. હલો હલો, કરો કરો. તો warm up time and practice time, because બહુ સારે, સોરી, બહુ બધા લોકો અહીંયા આવી ગયા છે. જોઈ શકો છો તમે, દિવ્યા પણ અહીંયા પ્રેક્ટિસ શરૂ કરી દીધી છે. ખૂબ જ સરસ મજાનું યોગાસન. આપણે ઇન્ડોનેશિયામાં કરતો યોગા, બરોબર? હા.
ઇન્ડોનેશિયામાં આવી.
હા, ઇન્ડોનેશિયામાં કંઈક આ રીતના યોગા તમે જોઈ શકો છો, full bending, full bending. Yes, good, nice practice. And હવે આપણે ઇન્ડિયન ઓશિયનમાં યોગા કરીએ.
હવે નથી કરવાનું, હવે બહુ અનાઉન્સમેન્ટ થાય છે એટલે.
ઇન્ડિયન ઓશિયનમાં એક Sri Lanka.
Sri Lanka,
Yes, Indian. This is India and this is Sri Lanka and this is Indian Ocean. Yes, okay. તો આપ દેખ सकते हैं. સોરી, કેમ યાર હિન્દીમાં બોલાઈ જાય છે, કંઈ ખબર નથી પડતી. તો એનીવેઝ, ચાલો હવે જઈએ આપણે, બરોબર?
ઓકે.
તો ફટાફટ જઈએ. અનાઉન્સમેન્ટ પણ થાય છે. ઓકે, અને જે કંઈ ડિટેલ છે, જે કંઈ કોમ્પિટિશનનો પાર્ટ છે, તમને બધું હું તમારી સાથે શેર કરીશ. તો ખૂબ જ સરસ મજાની આ જગ્યા છે, તમે જોઈ શકો છો, બરોબર? તો થોડા ઘણા આપણે સિનેમેટિક શોટ લઈને એક બે આપણે નીકળીએ, બરોબર? ચાલો, ફટાફટ દિવ્યા પાસે જઈએ. દિવ્યા તો હાલીને ક્યાં આ ઊભી, જો જો એક્સરસાઇઝ કરે, જો અહીંયા તમને દેખાતી હશે અહીંયા. તો દિવ્યા પાસે જઈ થોડીક વાત કરી, પછી આપણે જઈ સર પાસે અંદર. મને લાગે છે બધા લોકો અંદર વયા જશે. હે દિવ્યા, બધા લોકો અંદર વયા જાય એવું લાગે છે મને.
અનાઉન્સમેન્ટ થયો ને, હાલો.
તો હાલો ફટાફટ જઈ અને અંદર જે કંઈ કોમ્પિટિશન થાય છે એ તમને હું બતાવું, બરોબર? ચાલો, આજનો ટ્વિસ્ટ મેં તમને કીધું હતું પાછળના બ્લોગમાં શું છે આજનો ટ્વિસ્ટ. તો આજનો ટ્વિસ્ટ એ છે, બરોબર, ખૂબ જ સરસ મજાનો કે આજ દિવ્યા જીતે છે કે હારે છે, આપણે એ જોવાનું છે. આપણે દિવ્યાને પૂછીએ અને શું કરવું છે, શું કરવું છે દિવ્યા, જીતવું કે હારવું?
મહેનત તો મેં ઘણી કરી છે, હવે તમે બધા સપોર્ટ કરજો કે હું જીતી જાઉં.
હા, હમ બધા દિવ્યાને ઓલ the best કહી દો, ઓલ the best.
Thank you,
તમે પણ કમેન્ટમાં કહો all the best. Okay, gold medal માટે ઓલ the best.
thank you.
ચાલો હવે અંદર જઈએ, બરોબર? ચાલો જુઓ મિત્રો, આ સ્ટેજ છે અને પંખો જોવો તમે ખાલી, આ કેવડો મોટો પંખો જોવો, હેલિકોપ્ટર કરતા મોટો. સોરી, હેલિકોપ્ટર કરતા થોડોક નાનો છે પણ છે ઘણો મોટો.
मेरे में है ना 20 आसन है और सब लोगों में 10 आसन है, क्योंकि मेरी एज जो है 21 है, तो 18 से 21 और 21 से 25, तो मैं दोनों में आ रही हूँ, इसीलिए मेरे आसन जो है कंफ्यूज है। हर समय मेरे में वही होता है, लेकिन बाद में अच्छा भी हो जाता है, जीत भी जाती है। बट इस बार देखते हैं कि क्या होता है, क्योंकि 20 आसन है। अभी सर जो है पूछ के बताएंगे, क्योंकि मेरी डेट जो है ना कट ऑफ डेट में आ रही है, तो मेरा 22 होने में सिर्फ 3 महीने की देर है, तो वो हो जाएगी ना कंप्लीट, तब मुझे सुकून मिलेगा। क्योंकि अभी हम फटाफट पूछ रहे थे कि मेरी डेट जो है किस में आ रही है, 21 से 25 में आ रही है या फिर 18 से 21 में आ रही है, तो वो दोनों में से देखते हैं कौन कौन। अभी मैं आपको मेरे आसन दिखाती हूँ कौन कौन से हैं।
યસ, પણ એ ન ભૂલતી કે
मेरे आसन बहुत हार्ड है। ये देख, ये 21 से 18 वालों किसमें है, ये सारे आसन
આ બધા 21 થી 18 વાળાના આસન છે, સોરી, 18 થી 21ના, અને આ 21 થી 25, 21 થી 25 વર્ષના આસન છે. તો દિવ્યાને આ બેમાંથી કયા આસન આવશે એ કન્ફ્યુઝિંગ છે.
બધા આવડે છે, પણ કટ ઓફ ડેટમાં પૂછવાનું.
આવડે છે બધા, પણ ફાઇનલ કયા કરવાના છે એ નથી ખબર ને. ફાઇનલ 10 કરવાના છે ને ટોટલ, બરોબર?
હા, ઓકે, આ છે મારા સર.
તો
vlog કન્ટિન્યુ છે.
Thank you sir. તો એ દિવ્યાના યોગાના સર છે, બરોબર? એટલે મારા પણ, અને આ આખું ઘણું બધું પબ્લિક છે. તો ચાલો, કોમ્પિટિશન શરૂ થાય પછી તમને મળું, બરોબર? ચાલો, દિવ્યા અહીંયા પ્રેક્ટિસ કરવા માટે રેડી છે. અહીંયા પર મેટ પાથરીને પ્રેક્ટિસ કરીશું હમણાં, હજુ બહુ વાર છે.
અહીંયા કરવાનું છે,
તો અહીંયા જ કરાય ને, તો અહીંયા નીચે ગાર્ડન ભીનું છે.
અહીંયા નથી કરવાનું, ગાર્ડનમાં જવાનું છે. નેટ બગડી જાય કા? આ ઇધર કર.
હા,
ઓકે,
તો અહીંયા મંદિર પણ છે સ્વામિનારાયણ ભગવાનનું, તમે જોઈ શકો છો, ખૂબ જ સારું એવું મંદિર છે.
ખૂબ સરસ મજાનું મંદિર છે.
અને અહીંયા એક વાડી પણ છે, જેમાં અમુક વસ્તુનું વાવેતર મારા અંદાજ પ્રમાણે કરવામાં આવ્યું છે, કેમ કે કેટલી નીટ એન્ડ ક્લીન ફાર્મર છે, ફાર્મિંગ છે, બરોબર? તો તમે જોઈ શકો છો કે આ રીતનો અહીંયા પાછળનો માહોલ આ રીતનો છે, બરોબર? આ રોડ છે અને સ્વામિનારાયણનું મંદિર અને પ્રેક્ટિસ ટાઈમ. ઓકે, તો ચાલો ગાઈસ, થોડી વાર પછી પાછા આપણે મળીએ. ત્યાં સુધી તો ઓ અહીંયા પલ્લેલું છે જ્યાં હું હાલી ગયો, કાંઈ વાંધો નહીં. તો થોડી વાર પછી પાછા આપણે મળીએ, ત્યાં સુધી તમે પણ આગળની જે પ્રોસેસ છે એને એન્જોય કરો, બરોબર? બિઝીયર જે છે, અને વિડીયોને લાઇક ન કરો તો ફટાફટ લાઇક કરી દો, કમેન્ટ ન કરી તો કમેન્ટ કરી દો, બરોબર? શેર કરી દો ત્યાં સુધી, અને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દો. ચાલો, મળીએ છે થોડી વાર પછી, બરોબર? ચાલો.